આજે હોના કળની માલિકામાં ભગવતી તો બેઠા છે, જેના જેના કળની માલિકા આજ મારી નવહરી નાથની માલિકા દેવીઓ બેઠી છે, પણ જેના કળની માલિકા આવો ભાઈડો હુરો પૂરો બેઠો હોય ને બાપ, જેને દેવીના નામના ભજન કર્યા હોય, દેવીના નામની જેને ભક્તિ કરી હોય, અને જેને આજ જંગલની માલિકા આવા મંગલ કરી અને મારી નાતને તેડાવી હોય, તો ધન્યવાદ તો હું આજ દાદા આલાને આપું છું કે બાપ, એક ત્રણ ગામના સીમાડા માથે જો બેઠા હોય અને આજ આટલી મેદની ભેગી કરી હોય, તો કદાચ ને કોઈ ગામના જો પાથરની માલિપા બેઠા હોત ને, તો જગતની માલિપા આજે જગ્યા ટૂંકી પડત મારી નાજ હો. અને મારા આલા દાતા તો ત્યાં સુધી બોલે છે કે મારા ગોદવરિયા, આજ સોલંકી પરિવારની માલિપા કદાચ સો મહિનાનું છોકરું મને હાથ કરે ને, અને જો મારો દાદો આલો આવીને ઉભો ન રે ને બાપ, તો તો મારા દાદા આલાને ખોટ પડી જાય મારી નાથ હે.
હા દાદા હા.
અને કદાચ આ કુટુંબની દીકરી માથે કોઈ દખ પડ્યું હોય અને કદાચ ને મા બાપને યાદ ન કરે, મારી ચામુંડાને યાદ ન કરે, મારી હરધારીને યાદ ન કરે, પણ મારા દાદા આલાને કદાચ ને લાંબો હાથ કરી અને દીકરી જો હાથ કરે ને, અને જો મારો દાદો આલો આવીને ઉભો ન રહે અને દીકરીની વાર કરતા જો પાછો પડું ને, જો તો જગતની માલિપા મારા નેજા ખોટા પડી જાય મારી નાથ હે.
હા હુરાપુરા હા.
રણસિંગા વાગે સુતા ધાગે કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે સુતા ધાગે કાયર ભાગે કામ પડે. જગતની ધરણી મોજું કરતી મરદ કઠું મન રંગ ચડે. ઓ ખાવા ધાવન ધૂળ્યું ફાકે તોય લડે. એ મેદાન મરવા અક્ષર ધરવા એ મરદ કશું મન રંગ ચડે.
પણ બાપ, આજ કંઈકના વડવા શમશાનની માલપા જેની ખાભીઓ હોય અને ઈ આ સરકારી યોજનાઓ આજે મોદીના રાજની માલપા હુકમ આવે કે જાવ ઈ ખાભિયું કાઢી નાખો અને શમશાન સાફ કરો. પણ જેનો ભાઈડો આવો પૂરો પૂરો બેઠો હોય ને બાપ, અને જેના કળની માલપા પૂજાતો હોય ને, કદાચ ને ઈ હવા શેરા ખાતો હોય ને, અને તેથી કદાચ ને એની ખાભીએ જેની આજ જેસીબી અડાડવા આવે અને જો જેસીબી સોટાડી નો દઉં ને તો તો મારો આલો દાદો બોલક જગતની માલપા મને હુરા ફુરાના કોઈ માને નહીં બાપ. હે.